નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7, વિષય સામાજિક વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, નવા પાઠની શરૂઆત કરીશું. પાઠ નંબર 6, જેનું નામ છે ભક્તિયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકો. ભક્તિયુગની અંદર જે ધાર્મિક સમુદાયો અને વિચારકો, જે સંત સુધારકો આપણા ભારતના ઇતિહાસની અંદર થઈ ગયા, તેના વિશેની માહિતી આ પાઠની અંદર આપણે મેળવીશું. જોઈએ, ભારતના મધ્યકાલીન સાંસ્કૃતિક ઘટનાક્રમની એક મહત્વપૂર્ણ ઘટનામાં ભક્તિ અને સૂફી ચળવળનો સમાવેશ થાય છે. આપણા ભારતના જે મધ્યકાલીન સાંસ્કૃતિક ઘટનાક્રમની એક મહત્વપૂર્ણ ઘટનાની અંદર ભક્તિ અને સૂફી. સૂફી એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો કે સૂફી શબ્દ જે છે એ ઇસ્લામના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે, ઇસ્લામ ધર્મની સાથે સંકળાયેલો છે. આ ચળવળનો હેતુ કોઈ રાજસત્તા સામે કે રાજકીય લાભ મેળવવા માટેનો ન હતો. આ ચળવળનો જે હેતુ હતો તેનો હેતુ કોઈ રાજસત્તા એ રાજસત્તાની સામે રાજકીય લાભ મેળવવા માટેનો ન હતો, પરંતુ તેનું મુખ્ય પ્રયોજન શું હતું? તો કે જે અજ્ઞાન, મિથ્યાચારો, દુઃખ અને યાતનાઓથી જે પીડિત છે એવા લોકોને સાદો, સરળ, ધર્મયુક્ત માર્ગ બતાવવાનો હતો. આ જે ચળવળ હતી એ ચળવળનો હેતુ શું હતો? તો કે જે અજ્ઞાન લોકો છે, જે મિથ્યાચારો છે, જે માનતા નથી તેવા લોકો એમ, દુઃખ અને યાતનાઓથી જેઓ પીડિત છે એવા લોકોને સાદી રીતે, સરળ અને ધર્મયુગ માર્ગ બતાવવાનો હતો. સંતોએ પોતાના જીવનમાં ચરિતાર્થ કરેલા ઉપદેશ જનતાને આપતા, તેથી તેનો ઊંડો પ્રભાવ પડતો. સંતો પોતાના જીવનની અંદર તેમને જે ચરિતાર્થ કરેલું છે એનો જે ઉપદેશ છે એ જનતાને આપતા અને તેનો પ્રભાવ પડેલો હતો. જોઈએ આપણે ઉદ્ભવ અને વિકાસ. ભારતના ઇતિહાસમાં ભક્તિ અને સૂફી આંદોલનોનો ઉદ્ભવ અને વિકાસ થયો. ભારતના ઇતિહાસની અંદર ભક્તિ અને સૂફી આંદોલનોનો વિકાસ થયો. તેના કારણે ધર્મમાં ઊંચ નીચના ભેદભાવ, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ, વિવિધ ધર્મની વાડાબંધીની અવગણના કરીને ભક્તિ માર્ગના દ્વાર બધા માટે ખોલી નાખ્યા. ભક્તિ અને જે સૂફી આંદોલનોનો ઉદ્ભવ અને વિકાસ થયો હતો તેના કારણે ધર્મની અંદર જે ઊંચ નીચના જે ભેદભાવો હતા, માન્યતાઓ હતી, અંધશ્રદ્ધાઓ હતી, વિવિધ ધર્મની જે વાડાબંધી હતી, નાત જાતના જે ભેદભાવ હતા તે બધાની અવગણના કરીને ભક્તિ માર્ગના દ્વાર દરેક માટે ખોલી નાખ્યા.
ભક્તિ અને સૂફી આંદોલને હિન્દુ મુસ્લિમ સાંસ્કૃતિક સમન્વયને જન્મ આપ્યો. આ ભક્તિ અને સૂફી આંદોલન દ્વારા હિન્દુ અને મુસ્લિમ આ બંનેની સાંસ્કૃતિક જે સમન્વય, સરખો ભાગ છે બંનેનો એમ, સમન્વયને જન્મ આપ્યો અને એક નવા જ યુગની શરૂઆત થઈ. મોટાભાગના સંતો સગુણવાદી હતા. મોટાભાગના જે સંતો હતા એ કેવા હતા? સગુણવાદી હતા. તેઓ ઐક્યના હિમાયતી હતા. દરેક જે સંતો હતા એ કેવા હતા? ઐક્યના, એક રહેવું એમ, એ એક રહેવામાં માનતા હતા. આ તમામ સંતો અને ફકીરો ધર્મ અને સંપ્રદાયની એકતામાં માનતા હતા. સામાજિક સમાનતાના પક્ષકાર હતા. આ બધા જ સંતો હતા એ કેવા હતા? તો કે સામાજિક સમાનતાની અંદર તેઓ માનતા હતા. તેમના મતે ઈશ્વર નિર્ગુણ, નિરાકાર અને અવર્ણનીય છે. તે લોકોના મતે એ ઈશ્વર કેવા હતા? તો કે નિર્ગુણ, નિરાકાર અને અવર્ણનીય છે. મૂર્તિપૂજા અને ક્રિયાકાંડના તેઓ વિરોધી હતા. આ બધા જ સંતો જે હતા એ મૂર્તિપૂજા અને ક્રિયાકાંડની અંદર તેઓ માનતા ન હતા. તેમને લોકોને સાદી ભાષામાં ઉપદેશ આપ્યો. લોકો સમજી શકે તેવી ભાષામાં સાહિત્ય અને પદોની રચના કરી. તેમને તેમની જે સમજી શકે એવી ભાષામાં લોકોને સમજાવતા હતા અને તેમના જે સાહિત્ય અને પદો હતા તેની રચના પણ સાદી ભાષાની અંદર કરી. લોકોની બોલાતી ભાષામાં રચાયેલા આ સાહિત્યો, પદોએ અને સરળ વાણીએ સમાજમાં ઐક્યવાદ પ્રસરાવ્યો હતો. લોકોની બોલાતી ભાષાની અંદર જે આ પદો રચાયા હતા, સાહિત્યો રચાયા હતા અને સરળ વાણી એટલે કે સરળ વાણીથી તેઓ સમજી શકે એ ભાવથી સમાજની અંદર ઐક્યવાદનો એટલે કે એકેશ્વરનો વાદ તેમને પ્રસરાવ્યો હતો. તેઓ કહેતા કે બધા ધર્મોનો સાર એક જ છે. તેઓ શું કહેતા હતા કે દરેક ધર્મનો સાર તો કેવો છે? એક જ છે. ઈશ્વર એક જ છે અને તે બધે વસેલો છે. બધા જ ધર્મોનો એક જ માર્ગ છે, ઈશ્વર સાથે અનુરાગ, ઈશ્વર સાથેની મૈત્રી એમ, ઈશ્વર સાથેનો અનુરાગ. આગળ જોઈએ આપણે મુખ્ય સંતો અને તેમની વિચારધારા. પહેલાં જ વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા ચિત્રની અંદર અલવાર નયનાર સંતો બતાવેલું છે. અલવાર નયનાર સંતો જોઈએ આપણે તેમના વિશે.
શંકરાચાર્યએ દક્ષિણ ભારતમાં ધાર્મિક સુધારણાની પ્રવૃત્તિ 8મી સદીમાં શરૂ કરી. શંકરાચાર્ય નામના જે સુધારક હતા તેમને દક્ષિણ ભારતની અંદર ધાર્મિક સુધારણાની તેમને પ્રવૃત્તિ 8મી સદીની અંદર કરી. તેમના પછી 250 વર્ષ બાદ રામાનુજાચાર્યએ ભક્તિ અંગે પ્રેરણા આપી. શંકરાચાર્ય પછી 250 વર્ષ બાદ રામાનુજાચાર્યએ ભક્તિ અંગે તેમને પ્રેરણા આપી. આ સમયે દક્ષિણ ભારતમાં અલવાર અને નયનાર સંતોએ પણ ધાર્મિક આંદોલનોનો પ્રચાર પ્રસાર કર્યો. આ સમયે દક્ષિણ ભારતની અંદર અલવાર અને નયનાર જે સંતો હતા તેમને પણ ધાર્મિક આંદોલનો પ્રત્યે તેમને પ્રચાર પ્રસાર કર્યો. અલવાર સંતો વૈષ્ણવ હતા. કયા ધર્મના હતા? તો કે વૈષ્ણવ હતા. અને નયનાર સંતો એ શૈવ હતા, શૈવ ધર્મની અંદર માનતા હતા. અલવાર સંતો એ વૈષ્ણવ ધર્મમાં હતા અને જે નયનાર સંતો હતા એ શૈવ ભક્ત હતા. ભક્તિ માર્ગના આ અનુયાયીઓ એકેશ્વરવાદમાં માનતા હતા. ભક્તિ માર્ગના જે આ અનુયાયીઓ હતા, અનુયાયી એટલે કે તે સંતોના જે એના જે શિષ્યો હોય છે એનું પાલન કરવાવાળા, તે બધા જ લોકો એકેશ્વરવાદમાં, એક ઈશ્વર તેમાં માનતા હતા. તેઓ તમામ ધર્મો અને સંપ્રદાયોની એકતામાં વિશ્વાસ ધરાવતા હતા અને મૂર્તિપૂજા તેમજ ક્રિયાકાંડના વિરોધી હતા. આગળ જોઈએ આપણે. ભક્તિ આંદોલનોએ આત્મ સાક્ષાત્કારના દ્વાર બધા માટે ખોલી નાખ્યા. આ ભક્તિ આંદોલનોએ આત્મા સાક્ષાત્કારના દ્વાર દરેક માટે ખોલી નાખ્યા. ભક્તિ માર્ગના સંતો અને ચિંતકોએ આમ જનતાની જે ભાષામાં ઉપદેશ આપ્યો. ભક્તિ માર્ગના જે સંતો અને ચિંતકો હતા તેમને આમ જનતાની ભાષામાં તેમને ઉપદેશ આપ્યો. આ સંતો અને તત્વચિંતકોમાં કેટલાક મહાન આચાર્યો પણ હતા, જેમાં એક હતા શંકરાચાર્ય. શંકરાચાર્ય હિન્દ ધર્મના પક્ષારકોમાંથી એક હતા. શંકરાચાર્ય હિન્દ ધર્મની અંદર પક્ષારકોમાંથી એક હતા. શંકરાચાર્ય પછી આશરે 250 વર્ષ પછી દક્ષિણમાં રામાનુજાચાર્ય થયા. શંકરાચાર્ય પછી આશરે 250 વર્ષ પછી દક્ષિણની અંદર કોણ આવ્યું? તો કે રામાનુજાચાર્ય. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે ભક્તિ આંદોલનની શરૂઆત રામાનુજાચાર્યથી થાય છે. એવું માનવામાં આવે છે કે ભક્તિ આંદોલનની શરૂઆત કોનાથી ગણવામાં આવે છે? તો કે રામાનુજાચાર્યથી. તેમને ભક્તિ માર્ગનો સરળ ઉપદેશ આપી ઈશ્વરની પ્રાપ્તિનો સંદેશ આપ્યો. તેમને ભક્તિ માર્ગનો સરળ ઉપદેશ આપ્યો હતો અને ઈશ્વરની પ્રાપ્તિ કેવી રીતે થાય છે તેવો તેમને સંદેશ આપ્યો. ચિત્રની અંદર વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા બંનેના ચિત્ર બતાવ્યા છે, શંકરાચાર્ય અને રામાનુજાચાર્ય. પહેલાં આપણે શંકરાચાર્ય વિશે માહિતી મેળવીએ. શંકરાચાર્ય, તેમનું જન્મસ્થળ છે કાલડી. પિતા હતા શિવગુરુ અને માતા હતા અંબાબાઈ. રામાનુજાચાર્ય, જેમનું જન્મસ્થળ છે પેરુમલતુર. તેમના પિતા છે કેશવ, માતા છે કાંતિમતી. રામાનુજાચાર્યનું જન્મસ્થળ છે પેરુમલતુર. તેમનું પિતાનું નામ છે કેશવ અને માતાનું નામ હતું કાંતિમતી. આગળની માહિતી વિદ્યાર્થી મિત્રો, આપણે નવા ભાગની અંદર મેળવીશું.